પથ્થર છે, ઠોહો બાર દો.
તો આપણે એમ કરો.
પત્રો બે જણા કરી રાખો.
હે.
હે.
આરી ઓછી છે.
બધા થઈને એક મકા ઓછું કરે, એક જણો આર્યું ઓછું કરે, એમ થોડીક ઠેલે.
હા હા.
આ પત્ર ને
એને બે છે પૂરા, બે જણા થઈને એક ઓછું કરો.
એ બે જણા નો હું એકલો કરું.
બે કરો, ચલો ભાઈ, ફેર ભાઈ જા.
ભાઈ કોણ ઠેલવા
હા, ધાર્યું ધાર્યું શું કરવું?
આ કાપવા હતું.
આરો ને આની બે ફાડું કરો એટલે બે મકા આવી જાય ઓલો.
એટલો ઢાળ તો ખૂબ થઈ ગયો પાછો.
એટલે આ બે ફાડું કરો તો થઈ જાય ને ઢાળ યાર ફૂલ.
ખૂબ થઈ ગયો.
તો લેતા હું.
આ લાકડા છે ને એ પાછું મેલો.
હું ધાર્યું લઈને આવતો રહું.
એટલે આ બે ને મેલવાનું છે આ ઢાળમાં.
શું?
ના, એ ચાલે જ ના, એ બે બે ચાલશે, આપણે બે ચાલે.
તો મિત્રો, દિવસે તો vlog બધા ઘણા બધા બનાવતા હશે લોકો, પણ આપણે છે ને રાતનો vlog બનાવ્યો છે આજ, કારણ કે છાપરું બનાવવાનું ચાલુ છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ધાર્યું લેવા. જોઈ લો, કંઈ દેખાતું નથી, બધી બાજુ આપણે એડા છે અને વચ્ચોવચ્ચ રસ્તો છે. ચલો, મારા પગ દેખાય, દેખાતો નતું ને એટલે.
તો જોઈ લો મિત્રો, આપણે ધાર્યું લઈ લીધું છે. ધાર્યાથી આપણે કાપવાનું છે શું? લાકડું.
હવે આ ઢાળ પડી ગયો ઓલી બાજુ, બરોબર?
ચમડા પડ્યો.
ઓલી બાજુ પડી ગયો.
આમાં ખબર પડે પાછું ઢાળ ચમડા પડ્યા છે એમ.
આની ઉપર રહેશે યાર.
એ તો હું કરું છું.
શું કેવું?
ઉભા રહો. અરે માથે જોઈ તો, ત્યાં પેલા ઉભા રહો, હું લાવો લાકડો લાવો પૈસા.
અશકા.
ખાલી આટલું જ કર. આપણે અમેરિકાથી કારીગર લાયા છે સ્પેશિયલ, સચિનભાઈ અ, સાપરાના કારીગર.
તો guys,
Sachin Sapra નામ છે એનું.
સચિન સાપરા.
તો ગાઈઝ, હવે અમે સાપરું કાયદેસર પૂર્ણ કરી ચૂક્યા છીએ.
ગાઈઝ.
અને આ કન ટાય શું આવશે? ચી ટાય શું લાવવાની છે? તિબેટિયન.
ફાટી દી એ ટાઈસ નું નામ.
તિબેટીયન ટાઈલ્સ આવે બધું.
તિબેટિયન ટાઈસ લાવવાની.
રાણાજી, થોડોક ગો- આમાં ખોદજો ખાડો.
સંડાસ ચમડા રાખવાનું છે કે આઈડા છે?
આઈડિયા છે ને આપણે હારે તો સંડાસ બંડાસ નહીં બનાવવાનું. રેડી રેડી ને?
લાઈક ઠોકો.
Like and share and follow કરો મિત્રો.
ઓય, ઓલા ડોહાની ગોટે કરતો લાગે.
અલા ના પડે ગોળ.
થોડોક આમ ઠેલ દે આ બધું. બસ બરાબર. ચમણા લઈ જાઉં. નો નો નો, પણ ઓલી બાત તો ડેમો બતાવશે પરો. હે.
નહીં, તમે પાછા સંત નહીં.
થોડો
ખાના તેણે તેને ખાલી કર.
તેના ખાણ ખાલી કરે મોરે હિસાબ કરવાનો. હવે તો પાઇપ આ પતરું ઓછું થયું છે ને, તો પાઇપ
પાઇપ આવી જાય. પાઇપ પેલી મળી જવાની છે ડાયરેક્ટ ખાય ખા, પછી શાર્ટર થાય છે તો
ના સીધું લાવ કરો.
વાંધો નહીં આવે,
આપણે ડાબલે બનાવી દે આપણને તાવલી.
વાંધો નહીં આવે છે,
એન્જિન ભેગો પછી ધાબલીઓ, પછી પાઇપ મેલી અને પછી ધાબલીઓ ડબલ એન્જિન ભેગો, એટલે વાંધો ના આવે.
પછી ઢબું.
વાંધો નહીં આવે.
અંબાણી પેલા મને પૂછતો કે પડશે આ
અમારે માનવું પડશે ને તારે. અત્યારે તો માનવું.
હતા ને. અરે પત્રો ને
અશોક, આ વાયર લેતી બસ.
તો મિત્રો અહીં કને એક પતરું બાકી તો ચડી ગયું છે, જોઈ લો, એકદમ થઈ ગયું છે છાપરું રેડી. ટાટાના જમાના ગયા.
આ સ્પેશિયલ સ્પેશિયલ કિરણભાઈ માટે છે સાપરો.
હમ
હે, જાવા જેવો હાલો, એટલે આ ટેકો રે. Okay okay.
Pipe પકડો, પાઇપ હાથે પકડો.
આ બધું આ કરવામાં અમનો હાથ છે. આ અરે કરો. અને આ વિષ્ણુભાઈ ખબર નહીં શું કરી રહ્યા છે.
અમે શું કરી રહ્યા છે ને એ પછી ખબર પડી જાય એમ.
એ તાલુ સાટી છે.
ચાણી ચાણી ખબર. હા હા.
બરો બરો ઊભો તો રે.
આ ધામલે હજી નથી કરવી પડશે.
તો ફાઇનલી ફેસ રિવીલ કરી નાખ્યું. રેડી, જોઈ લો.
ના ના ના, હજી નેસી ઉતારી પડશે ધાબલી.
હમણાં જ. તો મિત્રો આપણે કારીગરો માટે લઈ લીધું પાણી અને આપણે પાણી પાવાનું છે અને તરસ સાથે આવી ઠંડીના પણ. તો ચલો, ઠંડુ ઠંડુ પાણી હશે. હા, તો રસ્તો થોડો ચાલવાનો ઉબડ ખાબડ છે એટલે આગળ જોઈને ચાલવું પડશે. તો મિત્રો અત્યારનું કામ આપણે પૂરું થઈ ગયું છે સાબરાનું અને હવે નીકળી રહ્યા છે ઘરે. ચલો, બધા કારીગરો ઉપડી ગયા છે, આપણે ચડે.
ભાઈ.